મોરબીમાં 'વન વીક વન રોડ' અભિયાન અંતર્ગત દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ. મોરબી મહાનગરપાલિકા દ્વારા 'વન વીક વન રોડ' અભિયાન અંતર્ગત શહેરના બે મુખ્ય માર્ગો પર દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. દલવાડી સર્કલથી આવાસ યોજના સુધી અને સુપર ટોકીઝથી રેલવે સ્ટેશન સુધીના વિસ્તારોમાં આ ડિમોલિશન કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં રોડ પર આવેલ નાના મોટા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ અભિયાનનો મુખ્ય હેતુ શહેરના માર્ગોને દબાણમુક્ત બનાવીને ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો લાવવાનો છે. દબાણોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જે હવે દૂર થશે. મહાનગરપાલિકાએ દબાણકારોને અગાઉ નોટિસ આપી હતી અને સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવાની અપીલ કરી હતી. તેમ છતાં કેટલાક દબાણકારોએ દબાણ દૂર ન કરતા પાલિકા દ્વારા બુલડોઝર અને અન્ય સાધનોની મદદથી દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓને વિવિધ પ્રતિસાદો જોવા મળ્યા. કેટલાક લોકોએ પાલિકાના પગલાંનું સ્વાગત કર્યું, જ્યારે કેટલાક વેપારીઓએ તેમના વ્યવસાય પર પડતા પ્રભાવને લઈને ચિંતા વ્યક્ત કરી.